હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના અઢારમા કુલપતિ તરીકે પ્રોફેસર કિશોરકુમાર પોરિયાએ ચાર્જ સંભાળ્યો હતો. તેમણે ચાર્જ સંભાળતા કાર્યકારી કુલપતિ પ્રોફેસર રોહિતકુમાર દેસાઈએ મોઢું મીઠું કરાવી શુભકામનાઓ પાઠવી હતી. યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ, વિવિધ વિભાગોના અધ્યક્ષ, બોર્ડ મેમ્બર, પૂર્વ કારોબારી સભ્ય અને પ્રોફેસરોએ તેમને શુભકામનાઓ પાઠવી હતી. પ્રોફેસર કિશોરકુમાર પોરિયાએ બીએસસી કર્યું અને એમએસસી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટમાંથી ભૌતિકશાસ્ત્રના પ્રથમ વર્ગ અને યુનિવર્સિટી રેન્ક સાથે તેઓ ઓગણીસો છ્યાસીથી ડી કે વી કોલેજ જામનગરમાં ભૌતિકશાસ્ત્રના લેક્ચરર તરીકે પોતાની ઉત્કૃષ્ટ સેવાઓ આપી રહ્યા હતા. હાલની યુનિવર્સિટીમાં રીડર તરીકે જોડાયા અને પ્રોફેસર સ્ટેજ ફાઇવ તરીકે બઢતી મેળવી બે હજાર બે અને પ્રોફેસર લેવલ પંદર બે હજાર બેમાં બે હજાર છથી ભૌતિકશાસ્ત્રમાં વડા તરીકે કામ કરી રહ્યા છે. તેમજ ડીન કોલેજ ડેવલપમેન્ટ કાઉન્સિલ, ભૂતપૂર્વ ડિરેક્ટર આઈક્યુએસએલ, સેનેટ અને સિન્ડિકેટ સભ્ય, ફાઇનાન્સ કમિટીના સભ્ય જેવા ઘણા વહીવટી હોદ્દા પણ સંભાળ્યા છે. મુખ્ય સંપાદક દક્ષનાયના, બોર્ડ ઓફ યુનિવર્સિટી ટીચર સભ્ય, એસસી એસટી સેલ પ્રકાશન સમિતિના સભ્ય વગેરે કાર્યભારનું વહન કર્યું છે. તેમણે આઠ પુસ્તક, સત્યાવીસ સંશોધન પેપર, એકસઠ રિસર્ચ પેપર અને સાત વિદ્યાર્થીઓને પીએચડી માર્ગદર્શન આપ્યું છે. તેમણે માઇક્રો ઇલેક્ટ્રોનિક્સ, નેનો ઇલેક્ટ્રોનિક્સ અને નેનો સાયન્સ, એડવાન્સ સાયન્સ અને મેટ્રિક વિજ્ઞાન ભણાવવામાં વધારે રુચિ રહી છે. જૈના શિક્ષણ વિભાગ દ્વારા પરિપત્ર કર્યો છે, જેમાં રાજ્યપાલના આદેશથી હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ તરીકે પ્રોફેસર કિશોરકુમાર છગનલાલ પોરિયાની વરણી કરી હોવાનું જણાવ્યું છે. ગુજરાત જાહેર યુનિવર્સિટીની કલમ દસ દ્વારા આપવામાં આવેલી સત્તાઓનો ઉપયોગ કરી અધિનિયમ બે હજાર ત્રેવીસ મુજબ ડોક્ટર પ્રોફેસર કિશોરકુમાર છગનલાલ પોરિયાની નિયુક્તિ કરવામાં આવી છે. ડોક્ટર પોરિયા વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરતમાં ભૌતિકશાસ્ત્ર વિભાગના વડા તરીકે સેવા આપી રહ્યા છે અને ડોક્ટર પોરિયાની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના અઢારમા કુલપતિ તરીકે નિમણૂક કરવામાં આવી છે. કુલપતિ તરીકે નિમણૂક તેઓ પાસઠ વર્ષની વયના થાય ત્યાં સુધી અથવા હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કુલપતિનો ચાર્જ સંભાળ્યાની તારીખથી પાંચ વર્ષની મુદત માટે રહેશે. આ સાથે યુનિવર્સિટીના ઓગણીસમાં રજિસ્ટ્રાર માટે ડોક્ટર રોહિતભાઈ દેસાઈએ ચાર્જ સંભાળ્યો હતો. તેઓ વર્તમાનમાં આ યુનિવર્સિટીના કાર્યકારી કુલપતિ હતા. તેઓ આ પહેલા ચાણસ્મા કોલેજ ખાતે પ્રિન્સિપાલ તરીકે સેવારત હતા. આમ પાટણ યુનિવર્સિટીને આજથી કાયમી કુલપતિ અને રજિસ્ટ્રાર મળી જતા હવે યુનિવર્સિટીનો શિક્ષણનો રથ પવનવેગી બનશે.
અત્યારે અ, શું કહે, અ, શિક્ષણ છે પેલા અંદર એનું મહત્વ વધેલું છે એમ. અ, શિક્ષણની અંદર રજિસ્ટ્રેશન છે વિદ્યાર્થીઓનું યુજી અને પીજી કક્ષાએ પણ ખૂબ વધેલું છે એમ. એની સાથે સાથે સરકારી યુનિવર્સિટીઓની સાથે પ્રાઇવેટ યુનિવર્સિટી છે એ પણ ખૂબ આવી રહી છે એમ.
અ, કેટલીક પ્રાઇવેટ યુનિવર્સિટીમાં ખૂબ સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય છે એમ, અને સરકારી યુનિવર્સિટીની અંદર ક્યારેક ફંડને લીધે આવા પ્રશ્નો ઊભા થતા હોય છે. હવે હમણાં જ અમારી યુનિવર્સિટી છે, પેલા અંદર એ આપણા દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાંથી હું આવું છું એમ, અમારી યુનિવર્સિટીને સો કરોડ રૂપિયા છે એમ, એની ગ્રાન્ટ હજુ હમણાં જ મળી એમ. અને એ એમાં હું સિન્ડિકેટ મેમ્બર તરીકેનો મને થોડો અનુભવ છે એમ. કોલેજ ડેવલપમેન્ટ કાઉન્સિલમાં હું ડીન હતો એમ, એટલે કોલેજના વિકાસમાં પણ મને થોડો અનુભવ છે એમ. એ અનુભવનો અ, નિચોડ અહીંયા ઉપયોગ થઈ શકે એમ, એ એ મારી સૌથી પહેલી પ્રાયોરિટી રહેશે એમ. અ, ત્રીજી વસ્તુ એ છે કે સરકારી યુનિવર્સિટીઓમાં અ, ભરતીના પ્રશ્નો છે એમ, એ હંમેશા રહ્યા જ છે એમ. એ આ માત્ર આ એક યુનિવર્સિટી નહીં એમ, બધી જ યુનિવર્સિટીમાં આ પ્રકારના પ્રયત્નો અ, અ, બ- ભૂતકાળમાં અ, મ- મુશ્કેલીઓ ઊભી થયેલી છે એમ. તો એ વધુમાં વધુ ટ્રાન્સપરન્ટ રીતે થાય એમ, અને અ, જે યોગ્ય ઉમેદવાર છે એમ, જે સાચો ઉમેદવાર છે એમ, એનો લાભ યુનિવર્સિટીને અને સમાજને મળે. કારણ કે આજે વધતી જતી અ, વિદ્યાર્થીની સંખ્યા અને ઘટતી જતા એ કર્મચારીની સંખ્યા એમ, એને લીધે યુનિવર્સિટી કક્ષાએ ઘણા બધા પ્રશ્નો છે પેલા અંદર ઉપસ્થિત થતા હોય છે એમ. તો એ પ્રશ્નો મિનિમમ ઉપસ્થિત થાય એમ અથવા તો ન થાય એમ, એમાં જો બધા જ સહકારથી, એક કુટુંબની ભાવનાથી અ, કામ કરવાની મારી મહત્વાકાંક્ષા પણ છે અને મને આશા પણ છે એમ. અને ઉત્તર ગુજરાત છે એમ, એનો જે કલ્ચર છે એ કલ્ચર જોતા પણ મને એવું લાગે છે કે એમાં મને પૂરેપૂરો સહકાર છે બધા જ લોકો પાસેથી મળશે એમ.